તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો અમારે હાંજની દવાઈ હાલતી હતી ને, તે દવાઈ ગયું ભીહું. અને હેવ હે ને ખાલી પાણી બાકી હે, તો ત્યાં લાઇટ વહી ગઈ, તે કામ બધું અટકા ગલ પડ્યું. લાઇટ આવે તો પછી પાણી કરીએ, તો જનરેટર કરવું નહીં, રોગું ડીઝલ બારવું, કૂટડો ટીપું. અને ભીહું મસ્તીની બધા એટલી બધા બોડાવે નાખ્યા ને તે એવા અસલના થઈ ગયા સોલિડના. ને બોલી કોરા જે નાની મોટી પેનલ બધી બહાર નીકળે ગઈ. રિયો ને ઝીણકી પાડી ને મોટી પાડી ને વાસળી ને બધાયની બહાર કાઢ્યા. અને આકોરને પડખે હવારની કુટી પણ પાડેલી હતી. આજ લાઇટિંગ બહુ હેરાન કર્યા હતા ટી. અને અમારે હે ને ઓલામાંથી ઓલું આવે ને પશુપાલો, એમાંથી આ ગોર નીકળે ને એવો ખાંડ જેવો, હાવ સેમ ખાંડની જ કોપી આવે. મીઠો એવો આવે, બહુ જ નો આવે, એકદમ ગર્યો આવે. ગળતા જો કે ન કરે ગર્યો જ હોય, પણ આ તો બહુ જ અસલ. અમારે મીરાને જોડે જવાની ટ્રીક હે, સીધી આ આવતી રહી હે. અરે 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 અરે, ડાયરેક્ટ ને તગારામાં જ મંડાવાનું. ને વા ખરની ગુણ મોકરી હોય, ખરની ગુણ ખોલી હોય ને, તે ખરની ગુણમાં જેટલું એને ખાવું હોય એટલું ખાઈ લે, પછી રખડે મોકરી. જો એ ખરની ગુણમાં તપાસ કરીએ. ખાવાનું કંઈ એટલો ભડભડિયો નથી, ખાય ત્યાં જાડું મોટું ખાય, પણ એને એક ફેરે ખાણી આમ ગીરવું જોઈએ. એમાં જ ખર ગોતે ગોતે ને ખાય ને બહુ પૂરું હે. ગુણમાં ગુણ ખુલ્લી ન હોય તો ખોલાવે. જો લાઇટ વહી ગઈ તો અંધારું અંધારું લગે, નકર આ ગોલેપતા હે. આ નીકળતા બરોબર વેલેરીની ની આખું ખાણ બગાડતી. પાછી વાહેથી તો આપણે નીકળવા જઈએ ને તો જરાક લખણ ડગડગ આવે. ઓલા ગામમાં જાઉં એ ત્યાં છે ને પાડી બાંધીને ત્યાં દાદે બે નાંગરા ખોડ દીધા. એની બેઠા બેઠા હક નથી થતો. મોરો ઉદ્ધાર કરવાને.
એની જો એટલે અટાણે કાંઈ મીઠ છૂટે ને. સુરૈયા, તને તો કાઢી જ લેશે. ખાવાનું હરખું ખાઈ લે, ન કરીએ જટી લેશે. હમણાં ઝીણકી પાડીને હે ને ખાતા આવડે ગયું એમ. લાઈટ આવે તો કામ થાય. ને મારી પાસે ગર હે. થોડો થોડો ગર ખાય, સુગર લો ન થાય, નકર અમે મીઠી કોઈ વસ્તુ જ નથી ખાતા. હું બસ 2-3 દી એકવાર કેવું લાગે ને તો જરાક ગરની કાકરી ખા. ને આણી વરે આમાં પૂંછડામાં ડિઝાઇન પાડી. ને મામો ને મનો બે વા બેઠા. મનો, ટીલી લેજે ને, ટીલી લેજે ને. હુવેરે એટલે આજ તું મામા એ હુવેરી હે ને તારું લઈ જાય. એ કાં કે હુવેરી હે ને તારું લઈ જાય. એ ઢોર સારે. અને એણે આજ ભીં વ્યાણી નથી, હું મનુને બગાવા કે હું એની ઝીણકી કૃપા પાડી આવી. મેં કહ્યું કે હું ટીલીને લઈ જાય. અમારું દૂધ તૈયાર થઈ ગયું, બહાર નીકળવા માંડ્યું. એ તો મોટું છે, હે? એકલો રહી ગયો, હા. ખાતા આવડે. એ! <laughs> ઈ કે તે રોટલો ખાઈને મુંડો નથી ધોયો ને, લાવ જરાક સાટી લઉં. કાઢી દેશે.
ને આ હે ને છોકરાઓને અમારા બધાય ઢોર ને વાસરડા ને પાડોળા ને બધા એવા થઈ ગયા. ને આજે અમારે ટ્રેક્ટર આ લેવા હતા ને તે ધોવે અને એમાં હરખું ગાભો બાભો મારે ને રેડી કરીને મૂક્યું, મૂકવા જવાનું હે. કાંઈ છે? દાદી રીના કોર બેઠી. ભાદરડું ખાવું છે, ભાદરડું ખાવો છે. <laughs> દાદાને પંખો ભરે. અને રીના નેના અહીં જો અહીંયા કેવા નાખ્યું રે નીના? હા, બેસન. હા.
લોટ
કટોલા.
કંટોલા
<coughs> દાદી કટોલા બનાવે. લાઈટ વહી ગઈ દાદી.
લાઈટ વહી ગઈ. ઘડી ઘડી જાય.
<coughs> દાદી, મરચી નાખી કે?
હા.
મરચાં નાખી ઓલી.
મરચાં નાખી હારી.
તીખી બનાવવાની.
તીખી.
અમને ઉધરસ આવવા માંડી. હા. જો એને બધા
મોળો મોળો ખાય, અમે તીખા મરચા ખાવા.
હા, તમે તીખું ખાઓ, અમે મોરું ખાઈએ. અમે એટલું તીખું ન ખાઈએ દાદી.
થોડોક મોળો ખાઈએ, જાજો તીખો નહીં ખાઈએ.
હા.
તે દી સબ્જી દીધી તઈ ચાખી હતી.
હા.
હાવ મોળો ખાય.
હા.
બટલા બટલા હતા ને?
બટેટા થશે, હા.
કઈ નથી, એ તો ખોટી બોલે.
કરું છું, લોટ સારલ હે.
તમે કેવા બનાવો?
આવી ગઈ લાઈટ.
આવી ગઈ હો.
હા, મારે પાણી પીવાડવાનું બાકી છે. એમ જ બનાવે, એમ જ બનાવીએ, લસણ ને નાખીને, મરચાં ને કાંદો ને.
હા.
બાપા ને કે બાપા?
નહીં, બાફે. હા, બાફે ને.
ના ના, એમ જ બનાવે. બાફતા નથી.
બાફતા નથી ના. હાલ લાઈટ આવી ગઈ. આ કરજો ને, એના રોટલી થાવા માંડી.
રોટલી ખાવા માંડી ને એને નેના છોકરી હે.
નેના છોકરી ભાદરડા ખાવા હાટુ તૈયાર થઈ ગઈ.
ચાલ, લાઈટ આવી ગઈ, પાણી પીવાળું. મારે ઈ હેતી બહુ જ અસલનો હથવારો અને બહુ અસલના માણસ હે. અહીં હું હાંજીને એકલી હોય ને તો એ દી મેં પછી એના દૂધ ભરવા જાય, જરાક વાર ખોટી થાય તોય પણ બધું ધ્યાન રાખે એવા હે. લાઈટ આવી જાય, પાણી એ ચાલુ કરી દઈએ, ટાણા હેર થઈ જાય. ને ડાકુની હજી ત્યાં ખાવાનું હાલે હાલે. તે હાલો, હું પેલા ટબુન ભેરા કરેલા પછી વીડિયો કન્ટિન્યુ કરી. તો જો અમારે હે ને ખાણ ભરવાનું કામ ચાલુ હે. હું ના એટલે કઈ ભરીએ. ઓલામાં ધોઈ નાખી દીધા ને એનામાં દે. ઓલામાં એનામાં એક નાખ. અહીંયા એનામાં. બસ. અટાણ ભરે મૂકી દઈએ ને તો હવારી.
બોલતા જાઓ તો આવો.
સાઈડમાં કરતો જા, દૂસરા મને આપતો જાઉં, ફટાફટ નાખી દઉં. ખાઈ ગયો એ દૂર કરજે. હા, હટા. હજી અમે નાખવું પડે ખર, ઓલો ખર નાખવો પડે. એમ ખાલી સાઈડમાં જ લગાવ.
असं धकावतो जा.
હા, ખાલી રસ્તો ધકાવ.
સાઈડમાં મેલતો જા.
હવે ઓલું નાખવાનું હોય એ મને આપતો જજે આ બાજુ. હજી આમાં હે ને ઓલો ખર આવી ગયા, આ પાપડી ખર, આ મકાઈ ખર નાખી દીધું. એટલું એટલું ખાણ ખાઈ લઈએ પછી એને સારો ખાવાની જરૂર ન રહે. રૂક જાય એ તમે. હા, ઓલા આવવા દે લોટા. ઓલી બાજુ. હા, હવે ઓલું આવવા દે.
બાખડા હાખડા હોય ને, જાજા થોડું થાય એટલે પછી મેન્ટેન કરવું. હાલ હવે છેલ્લું બાકી છે એ આવું.
કેટલો બાકી રહ્યો?
હજી ઓલો ખર નાખવાનો બાકી છે.
તો હે ને મસ્ત બધું બધાયમાં પશુપાલો અને મકાઈ ખોર નખાઈ ગયો. હવે હે ને ઓલો ખર નાખવાનું બાકી હે, તે હગો એ ખર નાખે. ને ગરમી ભગવાન, વરસાદ બંધ થયો ને કે ગરમી ઉપાડી ને તો એટલી ગરમી થાય. તો હગાની એ ખાલી ઓલો ખર નાખવાનું બાકી રહ્યો. આજ મોડું હતું તે મેં કીધું ઘાઈ ઘા ભરી દા. હું ને વિરાટ બે ભરતા હતા, તે ઓલું ટાયું હે ને એ મને મલકની મદદ કરે ને અસુત મારા ભેગા ભેગા કૂટાતા હોય, તેને બધું કામ રૂપારું આવડવા માંડ્યું. અને હું કરવાય પણ દા કે કે શીખે ખરી. હગા હાલે ને, હાલે ખાણ ભરવાને ને. ને મકાઈ ખોળની કોમેન્ટ આવી છે કે કામ ફાયદો થાય ખવડાવવાથી, તો દૂધ મલકનું કરે અને ખાણ રૂપારું હેલું ઢગલ થાય એટલે ધરાઈ જાય ભીહું. અને આપણે પલાળીએ ને એટલે પોહે બહુ જ તે હેલું બહુ થાય ખાણ, એટલે ઢોરની હે ને સારો ઓછો હોય ને તોય પણ નબળું માલ ન પડે, લોહી અસલ પકડે. એટલે એવા હાટું થઈને અમે મકાઈ ખરીદીએ. એટલે અડધી એક આ ઓલું લોઢાનું તગારું હે ને એ એક ભરે અને પલાળીએ ને એટલે ઓલો મોટો ટબ એક ભરાઈ જાય. અને આવે ગયો આ ભાઈ. ને ખાણ ભરવાનું મારે કેન ધોવાના બાકી છે, તે કેન ધોયું ને પછી આજે અમારે જવાનું છે અમારી ઈહવરિયાવાળી વાડી વ્યારા કરવા, તે પછી જાય હું. તો હવે આપણે આજનો વીડિયો હે ને આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે, કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.